નમસ્કાર દર્શક મિત્રો, સર્વપ્રથમ તો ધનતેરસની સૌને શુભકામનાઓ. ધનતેરસના દિવસે દરેક વ્યક્તિએ પોતાની સમસ્યા અનુસાર કોઈને કોઈ વસ્તુ ખરીદીને ઘરમાં લાવવી જોઈએ. જો તમે વિદ્યાર્થી છો અને તમારું ભણવામાં મન ન લાગતું હોય તો એક પેન ખરીદી લાવો. જો તમારા ધંધા કે દુકાનમાં પૈસા ન આવતા હોય કે ગ્રાહક ન આવતા હોય તો કુબેર લક્ષ્મી યંત્ર ખરીદી લાવો. જો ઘરમાં રોજે રોજ ઝઘડા થતા હોય કે સુખ શાંતિ ન હોય તો મોરનું પીછું લઈ આવો. જો પતિ પત્ની કે ગર્લફ્રેન્ડ બોયફ્રેન્ડ વચ્ચે પ્રેમ ન બની શકતો હોય તો ગુલાબનું ફૂલ લઈ આવો. જો સમાજ તમારું અપમાન કરતું હોય કે માન સન્માન ન મળતું હોય તો 7 ઘોડાવાળો ફોટો લઈ આવો. જો ખરાબ સમય ચાલી રહ્યો હોય અને તમે કંઈક કરવા જાઓ અને કંઈક બીજું જ થઈ જાય તો ઘડિયાળ લઈ આવો, જેથી તમારો સમય સારો થઈ જાય. જો તમને સમાજમાં ડર લાગતો હોય કે કોઈ તમને મારી ન નાખે કે કડવા વેણ ન સંભળાવે એવું જો તમારે જોઈતું હોય તો હનુમાનજીની ગદા લઈ આવો. ગદા નાનકડી પણ લઈ આવી શકો છો. જો ઘરમાં પૈસા ન ટકતા હોય તો ધનતેરસ પર તિજોરી અવશ્ય લગાવી લેવી જોઈએ, જેથી laxmijiના આવવાનો યોગ બને. અને ધનતેરસના દિવસે એક ખાસ સૂચના પણ આપવામાં આવે છે કે આ દિવસે તમારે કોઈને પણ કંઈ પણ દાન ન આપવું જોઈએ. જો તમે દાન આપશો તો તમારું ધન જતું રહેશે. જય મા લક્ષ્મી.